ગાંધીધામમાં પરંપરાગત રીતે અગ્રવાલ સમાજ દ્વારા દશેરાના પર્વ નિમિત્તે રાવણના પૂતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે, પરંતુ ગઈકાલે વરસાદના કારણે રાવણનું પૂતળું પડી ગયું ત્યારે જમીન ઉપર તેમનું દહન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ગાંધીધામમાં ડીપીટી ગ્રાઉન્ડ મધ્યે અગ્રવાલ સમાજ દ્વારા આ વર્ષે પણ વિજયાદશમી નિમિત્તે રાવણ દહનના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ વર્ષે મોસમના બદલાયેલા મિજાજના કારણે રાવણ દહનના કાર્યક્રમમાં વરસાદ બાદ પલળેલા અને પડી ગયેલા પૂતળાનું દહન કરીને વિજયાદશમીની ઉજવણી કરાઈ હતી. દશેરાના સાંજે પાંસઠ ફૂટ ઊંચા રાવણના મહાકાય પૂતળાનું દહન કરવાનું હતું, પરંતુ ભારે પવન અને વરસાદના કારણે સ્ટ્રક્ચર ધરાશાયી થયું હતું. આ વર્ષે પ્રથમ વખત જમીનદોસ્ત થઈ ગયેલા રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું. ગાંધીધામ અગ્રવાલ સમાજના અગ્રણીઓના હસ્તે જમીનદોસ્ત થયેલા પૂતળાને ગતરોજ સાંજે સાડા છ વાગે દહન કરી અધર્મ પર ધર્મના વિજયના પ્રતીક સમાન ઉજવણી કરવામાં આવી. પ્રાકૃતિક બાધા વચ્ચે પણ લોકોનો ઉત્સાહ અકબંધ જોવા મળ્યો હતો. લંકાપતિ રાવણના મહાકાય પૂતળાનું દહન થતાં જ સમગ્ર પરિસર જય શ્રી રામના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું. પ્રોજેક્ટ ચેરમેન સુરેશ ગુપ્તા, અગ્રવાલ સમાજના પ્રમુખ સમીર ગર્ગ, મંત્રી સંજય ગર્ગની સાથે કમિટીના સભ્યો જોડાયા હતા તેવું સમાજના મીડિયા ઇન્ચાર્જ અશોક મિત્તલે જણાવ્યું હતું.